ગરમીમાં આપણને ઠંડુ ઠંડુ મિલ્કશેક પીવાની ખૂબ જ મજા આવતી હોય છે. આજે આપણે ચીકુનો મિલ્કશેક બનાવીશું અને તે પણ એકદમ બહાર જેવો જ એકદમ ઘાટો ઘાટો મિલ્કશેક બનાવશું. અને આ મિલ્કશેક બનાવવામાં આપણે ખાંડ કે આઈસ્ક્રીમનો ઉપયોગ નહીં કરીએ. અને જો તમે આ રીતે ચીકુનો મિલ્કશેક બનાવી લેશો તો તમારો મિલ્કશેક એકદમ બહાર જેવો ઘાટો તો બનશે જ, પણ આ કાળો પણ નથી પડતો. તમે જોઈ શકો છો એકદમ સરસ બહાર જેવો જ બન્યો છે. તો ચાલો આજે જોઈ લઈએ એકદમ ઘાટો ચીકુ મિલ્કશેકની રેસીપી. તો આ ચીકુ મિલ્કશેક બનાવવા માટે હંમેશા જ્યારે પણ તમે ચીકુ લાવો તો આવી રીતે લાંબી સાઇઝના ચીકુ હોય ને તે લાવવાના. લાંબી સાઇઝના હંમેશા ચીકુનો ટેસ્ટ એકદમ સરસ તો હોય છે, એ મીઠા પણ હોય છે. અને સાથે જ્યારે પણ તમે આવી રીતે લાંબા ચીકુ લીધા હોય અને એને કાપો ને તો અંદરથી ક્યારેય બ્રાઉન કલરના નથી નીકળતા, એકદમ ઘાટો કલર નથી નીકળતો. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ કલર નીકળ્યો છે. તો આ રીતે પહેલાં આપણે એને ધોઈને છાલ ઉતારી લેવાની છે અને હંમેશા બને ત્યાં સુધી લાંબા ચીકુ લેવાના છે. અહીંયા મેં ચાર ચીકુ લીધા છે જે બે ગ્લાસ જેટલા થઈ રહેશે. હવે તમે જોઈ શકો છો સરસ મજાનો કલર કેવો છે એવી રીતે લાંબા ચીકુનો. તો એને હવે કાપી કાપીને આપણે જોતું રહેવાનું, અંદર કોઈ સફેદ કટકા હોય કે પછી અંદર બી હોય તો એ પહેલાં આપણે કાઢતું જવાનું. આવી રીતે તમે એકસાથે ચારને પણ કાપી શકો છો અને બી અને બીજી કોઈ વસ્તુ હોય તો એને કાઢતું જવાનું, બગડેલી વસ્તુ હોય તો એ કાઢતી જવાનું. પછી કટકા આપણે મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે. હવે આમાં આપણે ખાંડનો ઉપયોગ નથી કરવાના, તો એની જગ્યાએ હું અત્યારે સાકરનો ઉપયોગ કરવાની છું. તો એક મોટી ચમચી જેટલી સાકર લીધી છે. આની જગ્યાએ તમારે ખાંડ વાપરવી હોય તો તમે ખાંડ વાપરી શકો છો. હવે પહેલાં આપણે આને ચીકુ અને સાકરને આપણે પીસી લેવાની છે, કેમ કે જો દૂધ નાખી દઈશું ને તો સાકર સરખી એના સાથે પીસાતી નથી, એટલે આપણે પહેલાં આપણે એને એમનેમ જ પીસી લેવાની છે. અને હવે આપણે ચીકુનો મિલ્કશેક કાળો ન પડી જાય ને એટલે આપણે ત્રણથી ચાર બરફના ટુકડા ઉમેરી દેવાના, જેથી આપણો મિલ્કશેક કાળો ન પડી જાય. હવે આને આપણે પહેલાં પીસી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે. લીસું આપણે પીસી લેવાનું છે અને પછી આપણે એમાં દૂધ ઉમેરવાનું. તો દૂધ હંમેશા થોડુંક જ ઉમેરવું, ઘાટો મિલ્કશેક કરવો હોય તો દૂધ હંમેશા થોડુંક ઉમેરવાનું. મેં અત્યારે સવાસો એમએલ જેટલું દૂધ ઉમેર્યું છે, વધારે પડતું દૂધ નથી ઉમેર્યું. પાછું આપણે એને દસથી પંદર સેકન્ડ મિક્સ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો આપણો એકદમ ઘાટો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. આવો સરસ મિલ્કશેક બહાર આપણે જેવો પીએ છે ને તેવો જ છે. એમાં આપણે આઈસ્ક્રીમ નથી નાખી કે ખાંડ પણ નથી નાખી અને આ ટેસ્ટમાં એકદમ સરસ લાગશે કે તમે એક વખત આ રીતે બનાવી લેશો ને તો દર વખતે તમે આ રીતે જ બનાવશો. તો ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી, સાથે ક્યાંથી રેસીપી જોવો છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, જેથી મને પણ ખ્યાલ આવે કે તમે ક્યાંથી મને જોઈ રહ્યા છો. અને બીજી આવી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે ઉનાળાની ગરમીમાં એન્જોય કરો આવો ઠંડો ઠંડો અને ઘાટો ઘાટો બહાર જેવો ચીકુનો મિલ્કશેક. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.